હાલો મિત્રો, જય માતાજી, જય મામાદેવ. તો આપણે ઉઠી ગયા છે ને આપણે હવાર પડી ગઈ છે, તો મળવી ઘડીક રહીને આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહીજો. હલો મિત્રો, તો આપણે જાગી ગયા છીએ અને આપણે જવાનું છે આજે ખેતરે. તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ બને રહીજો. આપણે નાસ્તો કરી લઈએ પછી મળીએ. હલો મિત્રો, તો આપણે જવાનું છે અત્યારે ખેતરે. ને તારે ના આવું હે ખેતરે? હાલે ખેતરે. સારું મિત્રો, હાલો તો આપણે નીકળી ખેતર તરફ. મળીશું ખેતરે. બાય. હલો મિત્રો, તો આપણે વાગ્યા છે દસ અત્યારે ને આપણે ડુંગળી જોવા બધી સારી કરે છે અત્યારે. તો આપણી ડુંગળી સારી થઈ છે. તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મળવી થોડીક વાર પછી. તો આજ તો બધી શું કરવાની, સારી કરવાની
હાલ હારી કરીને ઢગલો કરી નાખી. હું ઓલા પાળા બાંધી કેવું.
હે?
ત્રણસો.
ત્રણસો વાળા દાડિયા છે. તો
ગાંડા થઈ ગયો નહીં.
કોણ શું કરે છે બધું? હે,
ડુંગળી ડુંગળીમાં ફોતરામાં રોદન નાખે.
ક્યાં લોદર ના?
હા,
તો વેકેશન પડી ગયું. હા, આયુષ.
આવો તો હું આવી શકશે. તમારો ગણપત દાદાનો તમારો ભાઈ કોણ છે? કાર્તિક. અમારો મારો ભાઈ કાર્તિક છે.
એવા ગણપતિ મારા આંગણિયામાં ખેલે રે, મેં તેને એમ પૂછ્યું કે તમારા કોણ છે?
લા તગારું અહીંયા રાખો.
એને મને એમ કીધું કે પિતા અમારા શંકર છે. નાના એવા ગણપતિ મારા આંગણિયામાં ખેલે રે. મેં તેને એમ પૂછ્યું કે માતા તમારી કોણ છે? એને મને એમ કીધું કે માતા અમારે રે. મેં તેને એમ પૂછ્યું કે બેન તમારી કોણ છે? એને મને એમ કીધું કે બેન અમારી ઓખા છે. નાના એવા ગણપતિ મારા આંગણિયામાં ખેલે રે. મેં તેને એમ પૂછ્યું કે ભાઈ તમારો કોણ છે? એ ફૂલડું લાયું તો
આયલું જઈને ઓલું આયલું જઈને શું કહેવાય?
સુવર.
આ ધોળા ધોળા છે એ શું છે એમ? આ ધોળા ધોળા આયલા છે એ, આ આયલું જાય એ શું કહેવાય એમ?
મુझे પતા હે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
બકરા કે
પછી તો આપણે તો પછી કરવા બે ગયા બપોરા, અને પછી તો આપણે બાળકો હારે આજ બહુ મસ્તી કરી છે. આપણા વિડીયોને છેલ્લે સુધી જોઈજો. હાલો મિત્રો, તો આપણે લીધું ખાઈને આપણે પછી પછી આપણે ખાઈને એવા હનુમાન દાદાના દર્શન કરવા. હાલો તમને પણ દર્શન કરાવું. મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને આપણે જો પછી હવે તો બધા બાળકોને કે કે અમારે ગીત ગાવા છે, તો બધાને આપણે એક એકને ગીત ગવરાવવાના છે ને બધાને કોને નથી સારું ગયું તો આપણે પહેલેથી શરૂ કર્યું. આયુષ, તારે શું ગાવાનું છે?
લોહીનો નતો સમજ હતો, લોહીનો નતો સમજ હતો, લાગણી નથી યારી, દોસ્તી ના અમે સમખાદા એવું ભાઈ બની અમારી.
હા તો હાલ ગાવાનું શરૂ કરે.
હારે ફરતા હારે રમતા ભાઈ બનો સો મળતા નથી, ફોન કેમ કરતા નથી, ફોનમાં નંબર નથી. લોહીનો નતો સમજ હતો, લાગણી નથી યારી, દોસ્તી ના અમે સમખાદા એવું ભાઈ બની અમારી.
વાહ, અદ્ભુત, મસ્ત. હાલ તમારું નામ શું?
કુલદીપ.
હાલ તારે શું ગાશો તું?
જયન જવા દો.
હાલ ગા.
જાય એને જવા દો, બહારની હવા ખાવા દો, હરી ફરીને આવશે.
પાછા બાળનો સ્વાદ લેવા જો. જય મોગલ.
શીતલબેન, તમારે શું ગાવાનું છે?
આયલ નો દરબાર.
હાલો, ગાવાનું કરો શરૂ.
આયલ નો દરબાર નાતે મારી હોનલ નો દરબાર, એના વાલપ નો રે વાલ, નાતે મારી હોનલ નો દરબાર.
તું શું ગાવાની ને તારું નામ શું?
નિશા.
શું ગાવાનું છે?
A for apple.
હાલ ગા.
A for apple, B for દ્વારકાથી આવ્યો મારો કાનુડાનો ફોન. જય માતાજી.
તો મિત્રો, આપણો વિડીયો સારો લાગ્યો હોય તો શું કરવાનું છે? આપણા વિડીયોને સારો લાગ્યો હોય તો
આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક ને ચેનલ કરી દો સબસ્ક્રાઇબ.
હા, એમ તો જોયું, બધાએ ગીત ગાયા છે, અદ્ભુત, બધાએ સારા ગીત ગાયા છે. તો બધાય કોને પહેલો ગાયો છે, કોને બીજો ગાયો છે, કોને ત્રીજો ગાયો છે, કોને સારું ગાયું છે, કોમેન્ટમાં જરૂર નાખજો મિત્રો.
જય માતાજી.
તો મળો. હલો મિત્રો, એક વસ્તુ બતાવું. આ જુઓ તમે, આ બે ક્યાં સડી ગયા છે.
ફુવાજી હનુમાન ભાગો.
હાલો, તો આપણે થોડીક વાર પછી મળવી. તો હાલો મિત્રો, હવે આપણો vlog અહીંના એન્ડ કરવી ને આપણો vlog સારો લાગ્યો હોય તો આપણો ચેનલ હારે બધા જોડાઈ જજો ને આવા નવા vlog જોવા મળશે તમને. તો મળીશું કાલે નવા vlog સાથે. બાય બાય, જય માતાજી, જય મામાદેવ.